નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે તલના પાકમાં આવતી ઈયળ કે જેની ઓળખ અને તેનું નુકસાન વિશેનું. તલના પાકમાં આમ જોઈએ તો કે મેજોરિટી વધારે પડતું જો નુકસાન હોય તો એ ઈયળનું હોય છે, કે ઈયળથી ઘણું બધું એમાં નુકસાન જાય છે. તો એમાં પાન વાળનારી અને બૈઢા ખાનારી ઈયળ એટલે કે લીફ એન્ડ પોડ કેટરપિલર, કે આ જે ઈયળ છે એ આપણે જે લીલી લશ્કરી ઈયળ આવે છે એના કરતાં થોડીક અલગ છે. હવે આના વિશેના વાત કરીએ તો કે આની ઓળખ કઈ રીતે કરવી, કે જે આના માટેનું જે ઈંડા આપનાર પુખ્ત ફૂદું છે એ નાના નાની સાઇઝનું હોય છે, આછા પીળા રંગનું અને પાંખું પણ એની આછા પીળા રંગની હોય છે. આ જે ઈંડા જે મૂકવાનું સ્થાન છે એ મેજોરિટી પાનની નીચેની સપાટીએ મૂકે છે, ત્યાર પછી બૈઢા બંધાતા હોય તો બૈઢા ઉપર મૂકે છે અને ડાળી ઉપર મૂકે છે. આ ઈંડામાંથી સેવાય અને જેવી ઈયળ બને છે તો જો બૈઢા ન હોય તો પાન વાળી અને પાનને ભેગા કરી દે છે, પાનને ભેગા કરી દે કે જેનાથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ધીમી પડી જાય છે, એટલે કે એનો વેજીટેટિવ વિકાસ હોય એ થોડો અટકી જાય છે. ત્યાર પછી અમુક સ્ટેજમાં જે ડાળી ઉપર ઈંડા મૂકેલા હોય તો ડાળીમાં હોલ કરી અને અંદરનો જે માવો છે એ ખાઈ જાય છે, એટલે કે ઉપરની ડાળી સુકાઈ જાય છે અને કા ડાળી ત્યાંથી બટકી જાય છે. અને જ્યારે બૈઢા બંધાવવા માંડે ત્યારે બૈઢામાં દાણા બંધાતા હોય ત્યારે બૈઢાની અંદર જઈ અને જે તૈયાર થયેલો માલ છે એ ખોરાક તરીકે ઉપયોગ કરે છે અને ઝાઝું એવું આર્થિક એન્ડના સ્ટેજમાં પણ નુકસાન કરે છે. કેમ કે ઘણી વખત એવું બને છે કે બૈઢા બંધાઈ ગયા હોય, માલ સારો હોય અને સમયસર જો ઈયળનાશકનો છંટકાવ કરવામાં ન આવે તો એમાંથી વીસ પચીસ ટકાથી લઈને સાઠ ટકા સુધીનું ઉત્પાદન ઉપર અસર પડતી હોય છે. તો આની ઓળખ કર્યા પછી આમ જોઈએ તો કે એના ફૂદા આપણને જ્યારે વહેલી સવારે અથવા મોડી સાંજે આપણે ખેતરમાં આંટો મારતા હોય અને આછા પીળા રંગના નાના ફૂદા દેખાય તો સમજવું કે બે ચાર દિવસમાં ઈયળનો એટેક આવશે. તો આગોતરા આયોજન રૂપે અત્યારે માર્કેટમાં ઘણા બધા મોલેક્યુલ મળે છે કે જેમાં ક્લોરાનેન્ટ્રીપ્રોલ છે, ઇમામેક્ટિન છે, ડેલ્ટામેથ્રિન છે. આમાંથી કોઈ પણ એક જંતુનાશકનો વ્યવસ્થિત છંટકાવ કરવામાં આવે તો આનું નિયંત્રણ મળે. એમાં જોઈએ તો કે ઇમામેક્ટિન બેન્ઝોઇડ પાંચ ટકા ડબલ્યુજી એટલે કે મમરી આવે છે. ત્યાર પછી ઇમામેક્ટિન બેન્ઝોઇડ એક પોઈન્ટ નવ ટકા એટલે કે જે લીડર છે એ વીસથી પચીસ એમએલ પર પંપ નાખી અને છંટકાવ કરો તો એમાં લાંબા ગાળાનું રિઝલ્ટ આવે છે. ત્યાર પછી ડેલ્ટામેથ્રિન બે પોઈન્ટ આઠ ટકા ઇસી એટલે કે જે ડેવિલ છે એ વીસ એમએલ પર પંપ પંદર લીટર પાણીમાં નાખી મિક્સ કરી છંટકાવ કરવામાં આવે તો એનું પણ લાંબા ગાળાનું રિઝલ્ટ મળે છે. ત્યાર પછી ક્લોરાનેન્ટ્રીપ્રોલ અઢાર પોઈન્ટ પાંચ ટકા એસસી એટલે કે જે ડારા છે એ પાંચથી સાત એમએલ પર પંપ નાખી અને છંટકાવ કરવામાં આવે તો કોઈ પણ સ્ટેજની ઈયળ હોય તો આમાં મરી જાય. આની જે ઈયળ છે એ ટૂંકા વાળવાળી કાળા માથાવાળી ઈયળ તરીકે પણ ઓળખાય છે. અમુક વિસ્તારમાં કે જે પાન લીફ રોલર એટલે કે પાનની અંદર ઝાડું બનાવી અને પાનને ભેગું કરી દેશે એટલે અમુક વિસ્તારમાં એને બાવા ઈયળ તરીકે પણ ઓળખે છે. એટલે આ ઈયળને કંટ્રોલ કરવી ઘણી બધી અગત્યની છે. આનાથી ઘણું બધું નુકસાન પણ જતું હોય છે. સારી કોઈ પણ જંતુનાશક કે ઈયળનાશક દવાનો છંટકાવ કરી શકાય અને આની સાથે કોઈ પણ જો જરૂરિયાત પડે અને આ વાતાવરણમાં ફેરફારની બદલે જ્યાં અમુક જગ્યાએ છાંટા પડ્યા છે કે વરસાદ જેવું છે એટલે સુકારાનો કે ફૂગનો પ્રોબ્લેમ હોય તો એમાં કોપર છે, કોપરની સાથે એન્ટીબાયોટિક સ્ટેપ્રોસાયક્લિન બે ગ્રામ પણ નાખી શકાય અથવા બીજું કોઈ પણ આપણે મેન્કોજેબ પ્લસ બેટાલેક્ઝિલ ફૂગનાશકનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. તો આવી રીતે તલના પાકમાં અત્યારે જ્યારે ચાલીસથી પચાસ દિવસના મેજોરિટી પાક થઈ ગયો છે ત્યારે બૈઢા બંધાતા હોય અને બૈઢા કોરી ખાનારી ઈયળ અને કે પાંદ વાળનારી ઈયળનો ઉપદ્રવ મળે અથવા ફૂદા આપણને દેખાતા હોય તો આનો અત્યારે અવશ્ય એક દસ દિવસના ગાળે બે છંટકાવ કરવાથી લાંબા ગાળાનું આપણે નિયંત્રણ મેળવી શકીએ છીએ. આ હતી આપણે તલના પાકમાં આવતી ઈયળ વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.